લઈ લીધો અક્ષર? ઊંધું પકડ્યું એ સીધા કરો. ચાલો, બોલ માહી, શું છે? સરસ. મદીહા? તલવારનો તો છે. શું છે? નગારાનો ન છે. શું છે? ચાલો અનુષ્કા, શું છે ઈ? શું છે? સરસ. વાહનનો વ. મરચાનો મ. જમરૂખનો જ. ગણપતિનો ગ. નગારાનો ન. સસલાનો સ. સરસ. સરસ. ચાલો સાદિયા, શું છે? જોરથી બોલો. લખોટીનો લ. બકરીનો બ. પતંગનો પ. છત્રીનો છ. કમળનો ક. શું છે? હણફેણનો અણ. તપેલીનો ત. ડમરાનો ડ. સરસ. સળવા પકડો મૂળાક્ષર. શું છે બેટા? ડમરાનો ડ નથી બેટા, ટપાલીનો ટ. શું છે? ફટાકડાનો ફ. શું છે રૂઈન? મિતાલી? ઢગલાનો ઢ. શું છે તારે? ઘરનો ઘ નથી બેટા, એ ધજાનો ધ છે, ધનુષનો ધ. શું છે? જોરથી બોલ સમરીન. ઠળિયાનો ઠ. ઝબલાનો ઝ. ચકલીનો ચ. વાહ ઝારા વાહ.
પકડી લીધા બધાએ મૂળાક્ષર? જોઈ લો તમારા હાથનો મૂળાક્ષર શું છે એ. જોઈ લીધો? બોલ શિફા, શું છે એ? હે? શરબતનો સ. શું છે? થડનો થ. એ ઘરનો ઘ છે બેટા. ચિત્ર તો જો, શું છે? ઘરનો ઘ. આ શું છે? આ નળ કહેવાય, નળ. શું? નળનો અળ. ભમેડાનો ભ.
ષટકોણનું શ.
ષટકોણનો સ. ચૂપ, ફરીથી બોલ બેટા. હરણનો હ. યતિ બાબા છે દીકરા, એ શું છે? સરસ. દીકરા જો બેટા, ક્યાં પડ્યું છે કાર્ડ? જતી રે ત્યાં. બોલ ખુશનુમા, જોરથી બોલ બેટા. ઉર્વશી. નગારાનો ન. સસલાનો સ. રમકડાનો ર. દડાનો દ. વહાણનો વ. ગણપતિનો ગ. જમરૂખનો શું છે સુરભી એ? મરચાનો મ. જમરૂખનો જ. ગણપતિનો ગ. આપણે રિધમને તો ઈ ઊંધું હોય છે. આ શું કહેવાય? શું છે બેટા? વરસાદનો વ. શું છે? દડાનો દ. રમકડાનો ર. આમ બતાવો તો ખરા બેટા, શું છે? સસલાનો સ. નગારાનો ન છે. શું છે?